જય માતાજી મિત્રો, આપણે વાઇરલ બેન ઘરે આવી ગયા છે. વાઇરલ બેન ને કરીયાણા કીટ બીજી આપવા આપણે આવ્યા છીએ ત્યારે કે એમને જરૂર હતી કરીયાણા કીટ, એટલે આવી ગયા આપણે. બોલો, બીજું કેવું તમારે શાંતિ ને?
આવો.
બરાબર, તમારે મજા?
હા, મજા.
હા, ઉભા રહો તો હવે હાઈટ વાઇરલ બેન ની હાઈટ જોવું તો ઉભા રહો, વાઇરલ ઉભા રહો ઘરે. હવે કરીયાણા કીટ વાઇરલ બેન આપવા આવ્યા છીએ કે એમને કરીયાણા કીટ એક બીજી જરૂર હતી, જે અમે લગભગ મહિના દોઢ મહિના પહેલા આવી લીધી હતા. બીજી કીટ એક આપવા આવ્યા છીએ વાઇરલ બેન. વાઇરલ બેન, આમ તમે બે શબ્દ બોલો તો કે અમારે ક્યારે લોકો અમારા લીધે આગળ શેર કરે, આગળ અમને સપોર્ટ કરે તો અમે બીજી આવી કીટો ગરીબો સુધી પહોંચાડીએ.
નવઘણ ભાઈ છે, મને કીટ આપે છે.
કીટ આપવા
મારા ઘેર આયા છે ભાઈ, અને ભાઈ મને બહુ મદદ કરે છે, એટલે ભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન માતાજી એમને આવી શક્તિ આપે અને અમારા જેવાના દોન કરે એ બદલ એમનો આભાર. અને એમના પરિવારને માતાજી સુખી રાખે એટલી મારી પ્રાર્થના છે.
આમ વિનંતી.
જય માતાજી.
બેન બે
રવા દે, રવા દે.
વાયરલ બેન ની બેન. હા, વાયરલ, આ વાઇરલ બેન ને અમારે વાઇરલ બેન ના ઘરે જવું હોય.
કોઈ ના મીનવાઈ ગયો.
કઈ ના કરે. હા, જો આ ફાઈના જોડે આવો. જો બિલાલ, જો જો તારા જલ્દી આવજો.
જો
વાઇરલ બેન ની હાઈટ અમારે રુદ્ર જેટલી જ છે. જો આવા લોકોને અમે મદદ કરીએ, ઘણો આગળ અમને સપોર્ટ કરતા રહેજો કે આવી રીતે અમે લોકો ઘણા લોકો સુધી મદદ કરી શકીએ.
સાચી વાત.
અને આપણા વાઇરલ બેન બસ આપણા સુરદાસ છે એમના ઘેરથી. હા. તો એમને બેન બે આપણે કહીએ બે શબ્દ બોલે આપણી ચેનલ વિશે કે આપણા વિશે બે શબ્દ બોલે કે અમે અમારું કામ કેવું લાગે છે એમને પણ તમે બે શબ્દ બોલો, અમારું કામ કેવું આ લોકો સુધી અમે આવી કીટો કરીએ, અમારું કામ કેવું તમને કેવું લાગે છે?
બહુ સારું.
આપ બે શબ્દ બોલો.
હા,
હા,
મારું ગામ બાલસાસણ છે, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. અને આજે આપણે જે નવઘણભાઈ જે અમને આજે કીટ આપવા આવ્યા છે, એ અમને એ પણ મદદ કરવા આવ્યા છે. તો મિત્રો, આ એમની મદદ સફળ રહે અને એમની મહેનત સફળ રહે અને માતાજી એમને ઘણી શક્તિ આપે, એમના પરિવારને સુખી રાખે. અને આજે અમને મદદ કરવા આવેલા છે, દોઢ મહિના પહેલા આવેલા હતા, તો આજે બીજી કીટ લઈને પણ આવ્યા છે.
એમનો ખૂબ ખૂબ આભાર.
એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી. મિત્રો, તમારે કોઈ પણ કીટ પહોંચાડ્યું હોય તો મને કહેજો, તો આપણે આ વાઇરલ બેન ને કીટ પહોંચાડી શકીએ. તમારે કોઈ કીટ આપવી હોય તો.
અમે આગળ વિડીયો કોઈ શેર કરો તો કોઈ લોકો જોડે જાય તો કોઈ લોકો મદદ કરે. તો આપણે ગામ બાલસાસણ તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા.
જોટાણા, જિલ્લો મહેસાણા.
તો આપણે આ વાઇરલ બેનની આપણે તમે જોવો જ છો કે એમની હાઈટ નાની છે બહુ, કામ તો એમના ઘરવાળા સુરદાસ છે, કામ તો કશું કરી કે નહીં રહ્યા. એટલે કોઈને પણ મદદ કરવી હોય તો ડાયરેક્ટ તમે આવી જાઓ છો, કશો વાંધો નહીં, તમે ડાયરેક્ટ અહીંયા બાલસાસણ ગામમાં આવી ગયો.
અને પૂછી શકો છો કે મહારાજ સુરદાસ ક્યાં રહ્યા છે, બાબુ બેનવાનો પણ ખાલી સુરદાસ કહો ને તો એ ગલ્લાવાળા બસ ઘર બતાવી દે,
હા હા સુરદાસ. હા હા
કોઈ પણ માણસ ઘર બતાવી.
અમારો કોન્ટેક્ટ ના થાય તો નવઘણ ભાઈનો કોન્ટેક્ટ કરીને પણ તમે આવી શકો છો.
હા, બસ બસ નવકણભાઈ ને સાથે લઈને આવો એવું હોય તો નવઘણભાઈ વિડીયો ઉતાર બરાબર છે.
હા હા હા, કશું વાંધો.
હા,
તમે કદાચ મારો નંબર હું વિડીયોની અંદર આલીશ, કદાચ તમારે કોઈને પણ હેલ્પ કરવી હોય, મદદ કરવી હોય તો મને તમે કરી શકો છો.
બસ તો
તો આપણે હું વાઇરલ બેનને તમે પણ મદદ કરો, અમુક તો વાઇરલ બેનની મદદ કરજો, એમના ઘરવાળા સુરદાસ છે. અને આપણે એમના વાઇરલ બેનને પૂછીએ કે તમારું અમારું કામ કેવું લાગે તમને?
બહુ સરસ.
તમારું કોમ સારું લાગે છે અમને, તમારો સપોર્ટ મળવાથી અમને ઘણું રાહત મળી છે. બરોબર, એમ કે મારે એમ તકલીફ પડતી હતી, આ તમે આપવા મળ્યા તારનું હવે કોઈ તકલીફ નથી એમ.
અમે આવી લોકો અમે ઘણી કીટો પહોંચાડીએ કે અમુક લોકો ગરીબો જોઈએ, તો હવે વાઇરલ બેનને કદાચ બીજી કીટની જરૂર પડશે તો મહિના પછી બીજી કીટ પણ આપવા આવશું અમે.
આનંદ થઈ ગયો. હા, આ કોક માતાજી અરજી વાપરી છે એટલે તમને મેળવ્યા તમે માતાજીએ.
હા હા હા, તો એવું તારાબેન તમારા સમાચાર પૂછતા હતા. તારાબેન ને કોઈ કયો, તારાબેન ને તો આપવા આયા કોણ શું કરે તારાબેન? પેલા તમે સુરદાસ આયા હતા ખબર આપણે આયા?
હો પેલા
હા,
હા, એ પૂછતા
અમદાવાદ ત્યાં હતા એ
એ બેનનું નામ શું હતું?
તારાબેન નું નામ.
હોય, એ એમના ઘરવાળાનું નામ તારાબેન.
ના, કાંતાબેન.
ના, તારાબેન
કાંતાબેન,
હા, કાંતાબેન,
કોણતાબેન. હા, કોણતાબેન, હા
હા, કોંતાબેન આયા હતા અમદાવાદથી.
કાંતાબેન
હા.
એ બેન અમદાવાદથી આયા હતા. બેન અન્નપૂર્ણામાનો મેળો ચાલુ હતો અને મિત્રો આયા હતા, પણ એ મેળામાં હું નથી હાજર, બરોબર. તે પછી મારો ઘેર આયા અને ત્યારે મારે પ્રોગ્રામ હતો વિસનગર હોસ્ટેલમાં, તે બેને અમને એ બોલાયા હતા, તે અમે ત્યાં ગયેલા હતા.
એટલે ઘરે આયા.
પછી એમણે મને ફોન કર્યો, પછી અમે ઘેર આયા અને બેને કોંતાબેન પણ મારી મુલાકાતે આયા હતા અને એ પણ મદદ કરવા આવ્યા હતા. મહારાજને કપડા લાયા, મારા માટે સાડી, બાબાને 100 રૂપિયા આપ્યા હતા કપડા ના કરી, એ પણ મદદ કરી ગયા હતા. એટલે આ વિડીયો જે લોકો જોવે છે એ મને મદદ કરે જ છે.
અને તમે પણ કરતા રહેજો મિત્રો, એમ
હા,
બરોબર બોલો.
તમે પણ મદદ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો.
તમે પણ
જય માતાજી.
તારાબેન તમે પણ સપોર્ટ કરતા રહેજો. તો લોકો આવે છે ને થોડી થોડી એમની હેલ્પ કરતા રહેશે.
મદદ. હા
પણ હું તો કહું તમે લોકો આવો અને તારાબેનની પણ હેલ્પ કરો, એમની કોઈ મદદ કરો કે આ સુવિધા છે, એમને તો બીજું કામ થાય નહીં, કોઈ મજૂરી.
હા,
બસ આપણે આ થોડા એને કોઈ કોઈ મેળો હોય મેળામાં જઈ અને આવી રીતે 5-25 ઘર ચલન કરે છે.
5-25 રૂપિયા આવે એનું ઘર ચલાવીએ.
તમારે કોઈને કોઈ મદદ કરવી હોય તો આવી જાજો પાછળ ગામમાં, નકર મારો નંબર મારા થ્રુથી કહેવાય તો મારો હું હર વિડીયોની અંદર નંબર હું આપું જ છું, તો મને પણ કોલ કરજો. તો આપણે આવી સાથે એક વિડીયો બનાવી અને તારાબેનને જે પણ તમારે આલવું હોય તે આલી શકો છો મિત્રો. અને આપણે તારાબેન બિલાડી, તારાબેન તમારા ઘરે જ રહે બિલાડી?
આ બિલાડીને રોજ 10 રૂપિયાનું દૂધ પી દેવાનું સવાર હોય.
હા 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 હા, તારાબેન 10.
10-10 રૂપિયાનું દૂધ કોથળી લાવી પી.
ના ના, આનું પૂर्ण આડું આવે ને તમારે.
હા,
હા, ગાયને કૂતરાને પંખીડા તો રોજ મજા કરે.
ને હા હા, તારાબેન આપણે પાર્લર લાયા હોય દુકાન હે ને પાર્લર, તારાબેન પાર્લર ખવડાવે આપણે પાર્લર કાંઈ હે તારાબેન?
પછી
મેલું એને
હા એમ.
ભૂકો કરીને આલી બાજુ એટલે ચાટી જાય.
મારે કૂતરી વિયાણી છે, એક કૂતરી વિયાણી છે તો રોજ 10 રૂપિયા દૂધે પાવાનું, એક પાણી મોને વાપરી રોજ પાવાનું.
હા, બીજું ચાલુ કરો. કેવો છે મને 5 મિનિટ.
પક્ષીઓ તો સેવ લાઈન નાખવું, પીળી ભાવ પેલી આવે ને પીળી સેવ, એવું લાઈન સવારે નાખીએ ને.
એવું. હા, પૂર્ણ સેવાનું કામ તો કરતા રહેજો.
હા, એટલે આ છે ને આપણે ભલે હું તો કહું ગમે ત્યાંથી આપણે 25 રૂપિયા લાવીએ, પણ આપણે 5-10% જ પક્ષીઓ, પશુઓ, પ્રાણી હોય એમના માટે પણ આપવાનું એમ.
હમ હમ
મેં વચ્ચે 700 રૂપિયા તો ગાયો માલ્યા હતા હો, ગાયો માટે.
કશો એટલે લોકો તમારી આવી સેવા કરતા રહેશે તો.
હા,
હા, પૂન આપણે આડું આવે. અને પુરાને આપણે તારાબેનના સાસુ સસરા, એ આ તારાબેનના સસરા છે.
હા હા
દાદા મજામાં ને? હા, અમે કીટ આપવા આવ્યા હતા.
હા ભાઈ, હા બધા તમે
હા, મજામાં ને? એ સાહેબ, હા, એ આપણે દેખાવાળાથી આવ્યા અમે,
કોણ છો ભાઈ? હા,
દેખાવાળા. હા હા,
દેખાવાળાથી કીટ આપવા આવ્યા હતા.
કોઈ
મારે પિયર દેતરો થાય.
દેતરો થાય, અમે દેખાવાળા રહે.
હા હા, એ
હા.
હા, અત્યારે
થોણા આગળ મહાદેવ નતા?
હા હા,
થોણા જોડે મહાદેવ. મારા બાપા, અમે મારા નાના મોટા ઈ થયો હતા તો મારા બાપા એને મારા ભાઈએ મરી ગયો બાપડો, લખમણ પરી નો.
એવું. ના ના, કશો વાંધો નહીં.
હા
તમે તારાબેન ના સાસુ છે?
હા.
હા, કશો વાંધો નહીં. અને આપણા તારાબેન હવે પાર્લે ખવડાવે જો, આ તારાબેન પણ સેવા કરે છે
બિલાડી બિસ્કીટ નહીં.
બિલાડીને.
બિલાડી બિસ્કીટ નહીં.